નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને અત્યારે Mayra સોયાનો ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો. અને તમને બધાને ખબર છે, જયેશ સોઢા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે મિત્રો. અને બબુડી એટલે કે mayra soya Jayeshbhai Sodha સાથે સંબંધ હતા, પણ મિત્રો જયેશભાઈ સોઢાના લગ્ન થયેલા હતા અને બબુડીને ખબર નથી. પછી તેને ખબર પડે છે ત્યારે તે ખોટા વ્યક્તિ જોડે સંબંધ બાંધી લે છે એવું વિચારીને તે આપઘાત કરી લે છે મિત્રો. અને હાલના ટાઈમમાં બબુડી એટલે કે Mayra સોયાનો પરિવાર બહુ જ દુઃખી છે મિત્રો. અને તેમના પરિવારના એવું કહે છે કે મારી દીકરીને ફસાવી છે એવું તેમના પરિવારના કહે છે મિત્રો. અને હાલમાં તેમના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી તમને આના વિશે અપડેટ મળતી રહે.